હેલો દોસ્તો, હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોલિકા દહનનો શુભ સમય પ્રદોષ વ્યાપી વિના ભાદરવાની પૂર્ણિમાના દિવસે હોય છે. આ વખતે 13 માર્ચે ભાદર પૂક સાંજે 6:57થી સવારે 8:14 સુધીનો રહેશે. આ પછી ભાદર મૂળનો સમય શરૂ થશે, જે રાત્રે 102 મિનિટ સુધી રહેશે. આ પછી એટલે કે રાત્રે 11:26થી બપોરે 12:30 વાગ્યા સુધી શ્રેષ્ઠ સમય હોલિકા દહનનો શુભ સમય છે. હોલિકા દહનનો શુભ સમય લગભગ 1 કલાકનો છે. તેથી હોળી દહન 14 માર્ચે થવાનું છે અને રંગોત્સવ 15 માર્ચે ઉજવવાનો છે. રંગોનો તહેવાર હોળી દર વર્ષે પરિવાર સાથે આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળીનો તહેવાર 14 માર્ચ 2025ના રોજ ઉજવવામાં આવશે. ધાર્મિક અને જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ વર્ષની હોળી ખાસ રહેશે. આ વર્ષે હોળી પર કેટલાક શુભ યોગ બની રહ્યા છે. હોળી પર સૂર્યદેવ પોતાની રાશિ બદલશે. આ ઉપરાંત હોળીના 2 દિવસ પહેલા પ્રેમનો દાતા શુક્ર પણ પોતાનો માર્ગ બદલશે. તેથી મંત્ર સાબિત કરવા માંગતા મિત્રો માટે આ સારો સમય છે. પરંતુ આ દિવસે એટલે કે મિત્રો, આ વર્ષે હોલિકા દહન ભદ્રાના પ્રભાવ હેઠળ હશે. તેથી હોલિકા દહન સાંજે કરવામાં આવશે અને બીજા દિવસે 14 માર્ચે રંગોની હોળી રમાશે. મિત્રો, જો તમારું જીવન પૈસા સાથે સંબંધિત છે, તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીના અગ્નિમાં નાખવી જોઈએ. સમસ્યા ગમે તેટલી મોટી હોય, ધનના માર્ગમાં ગમે તેટલી મોટી અવરોધ હોય, તે મૂળમાંથી નાશ પામશે, કારણ કે હોળીના અગ્નિમાં એટલી પવિત્રતા અને એટલી શક્તિ છે કે તે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા ધરાવે છે. એટલા માટે શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો પણ ઉલ્લેખ છે જે ભૂલથી પણ હોળીના અગ્નિમાં નાખવી જોઈએ. જ્ઞાન, આ વસ્તુઓને હોળીના અગ્નિમાં નાખો. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળી એક તહેવાર રહ્યો છે. હોળીને ખરાબ પર સારાના વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, હોલિકાનો તહેવાર ખુશી અને રંગો સાથે સંકળાયેલો છે. હોલિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદ્ભવ થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દૈવી શક્તિઓનો ઉપયોગ કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની બધી સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસને દુઃખ અને મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાત્રિને સિદ્ધિની રાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે.
એટલા માટે પ્રાચીન કાળથી હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાયો કરવાથી વ્યક્તિ ચોક્કસ સફળ થશે, આમાં કોઈ શંકા નથી. એટલા માટે આજે અમે તમને શાસ્ત્રોમાં ઉલ્લેખિત તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું. આ તમારા ઉપાયો છે જે સમસ્યાનો અંત લાવવામાં ઉપયોગી થશે, જે તમારા જીવન અને પરિવારમાંથી સમસ્યાઓ અને ગરીબી દૂર કરશે. તમે શાંતિ અને સુખ સ્થાપિત કરશો. એટલા માટે તમારે આ દિવસે આ કરવાનું ભૂલ્યા વિના કરવું જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ અને ક્યારેય બીજાની સામે નહીં, નહીં તો તેના પરિણામો વ્યર્થ જાય છે. તો ચાલો પહેલા હોળી વિશે જાણીએ. શું બાળવું જોઈએ અને કઈ વસ્તુઓ અગ્નિમાં ફેંકવી જોઈએ, જેને વર્જ્ય કહેવામાં આવે છે. મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય મા લક્ષ્મી લખો અને વિડિયોને લાઇક કરો. સૌ પ્રથમ મિત્રો, ઘણા લોકો હોળીના અગ્નિમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડી હોળીના અગ્નિમાં ન નાખવી જોઈએ. આ શું કરવું છે? પરંતુ યાદ રાખો કે તેને આ સાથે ચઢાવવી જોઈએ નહીં. જ્યારે શેરડી તૂટી જાય છે અથવા બગડી જાય છે, ત્યારે હોળિકા માતા ખૂબ ગુસ્સે થાય છે. જ્યારે તમે હોળીના અગ્નિમાં શેરડી બાળો છો, ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે તેને રેડો છો, તો તેના પર શેરડીના પાન હોવા જોઈએ. અધૂરી શેરડી હોળિકાના અગ્નિમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમમાં સંખ્યા 2, 5 કે 7 હોવી જોઈએ. મિત્રો, હોળી વિશે બીજી વાત એ છે કે અગ્નિમાં નારિયેળ અર્પણ કરવું શુભ છે, પરંતુ નારિયેળ અર્પણ કરતા પહેલા યાદ રાખો કે હોળીના અગ્નિમાં હંમેશા નારિયેળ પાણી ન હોવું જોઈએ. નારિયેળ નાખતા પહેલા ફક્ત સૂકું નારિયેળ ઉમેરવું જોઈએ. ખાતરી કરો કે આખા પરિવારના હાથને સ્પર્શ કરો અને પછી હોળીનો અગ્નિ પ્રગટાવો. મુશ્કેલીઓ અને ઝઘડાઓનો અંત લાવવા માટે તેને તમારા પરિવારને સમર્પિત કરો. સૂકું નારિયેળ પરિવારમાં સુખ અને શાંતિ વધારે છે અને ગરીબી દૂર કરે છે. તેને અગ્નિમાં નાખીને હોળિકા માતા તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નારિયેળ નાખવાથી અગ્નિ દેવતા પણ તમને આશીર્વાદ આપે છે. મિત્રો, તમારે ખુશ રહેવું જોઈએ. તમારે હોળી માતાને ઘરે બનાવેલો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. તમે તમારા ઘરમાં જે પણ ખોરાક બનાવો છો તે તમારે હોળી માતાને અર્પણ કરવો જોઈએ. તમારે હોળી માતાને ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. હોળી માતા તેનાથી ખૂબ જ ખુશ થાય છે. ધ્યાનમાં રાખો કે હોળી પર ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરતી વખતે તેણીએ તે 2 કે 4ની સંખ્યામાં આપવી જોઈએ, ક્યારેય 3ની સંખ્યામાં નહીં.
તમારે દેવી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. જ્યાં હોળી માતા સૌથી વધુ ઉજવાય છે, ત્યાં હોળીની અગ્નિમાં ઘઉંના દાણા કે કોઈ પણ નવા પાકનો અર્પણ કરવાની ભલામણ કરવામાં આવતી નથી. તે લોકપ્રિય છે, પરંતુ તમારે ખાતરી કરવી જોઈએ કે હોળી માતા પર તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત ન રહે. જો તમારા ઘરમાં પૈસા હોય, તો તમારે ચોખા અને કાચા પાપડ અર્પણ કરવા જોઈએ. આ એક સમસ્યા છે, તેથી તમારે હોળી દહનના દિવસે હોળી સળગાવતા પહેલા એક ઉપાય કરવો જોઈએ. હોળી પર સિંદૂર લગાવો અને આ મંત્રનો જાપ કરો. ઓમ શ્રી નમઃ મહાલક્ષ્મી મંત્ર છે. હોળી પર તમારા જીવનમાંથી પૈસાની અછત દૂર થાય છે. કપડાં ક્યારેય અગ્નિમાં બાળવા ન જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની અગ્નિમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારેય ન નાખો. આના કારણે હોળીની અગ્નિ દુર્ગંધ ઉત્પન્ન કરે છે અને વાતાવરણ અશુદ્ધ થઈ જાય છે. મિત્રો, હોળીની અગ્નિમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. તેની સાથે ઘરમાં એરંડાના પાન પણ મૂકવા જોઈએ. હોળીનો અગ્નિ પ્રગટાવવાથી આસપાસની બધી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌ પ્રથમ તમારે હોળી પર પાણી અર્પણ કરવું જોઈએ અને તેની પરિક્રમા કરવી જોઈએ. તમારે તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે પણ ભૂલ કરી હોય અથવા તમે જે પણ પાપ કર્યા હોય, તમારે તમારા બધા પાપો માટે ક્ષમા માંગવી જોઈએ. તે તે જ દિવસે નાશ પામે છે અને તમને હોળીમાં પુણ્ય મળે છે. મિત્રો, હોળી દરમિયાન તમારે ક્યારેય અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તમે તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનનો ઉપયોગ ન કરો. શાસ્ત્રો અનુસાર હોળી દહનના દિવસે કેટલીક વસ્તુઓ ક્યારેય ન કરવી જોઈએ. સ્ત્રીઓએ હોળી પહેલા પોતાના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી જ દેવી હોળીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક ઉર્જા સપાટી પર હોય છે. તમારા વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક ઉર્જાઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું પાલન કરી રહી હોય, તો તેણે હોળી ન બાળવી જોઈએ. શાસ્ત્રોમાં તે પ્રતિબંધિત હોવાથી તેણે તેને બાળવી જોઈએ નહીં કે તેની પૂજા ન કરવી જોઈએ. એવું પણ કહેવામાં આવ્યું છે કે ગર્ભવતી સ્ત્રીઓએ હોળીના અગ્નિની નજીક ન જવું જોઈએ. બાળક પર તેની નકારાત્મક અસર પડી શકે છે. મિત્રો, હોળીની રાત્રે હોળિકા અગ્નિ પણ પ્રગટાવવો જોઈએ નહીં. આ રાખનો ઉપયોગ ઘરે ઘણા ચમત્કારિક ઉપાયો બનાવવા માટે થાય છે. તે નકારાત્મકતા દૂર કરવામાં ખૂબ અસરકારક છે. તમે હોળીની રાખનો ઉપયોગ કરી શકો છો. તેને ઘરે લાવીને તમારા ઘરના કોઈપણ ખૂણામાં અથવા હોળીના પ્રસંગે મૂકો. રાખને પાણીમાં ભેળવીને ઘર સાફ કરો. આ નકારાત્મકતા દૂર કરશે. હોળીની રાખને તમારા કપાળ પર લગાવવી પણ ખૂબ જ શુભ છે. નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજરનો પ્રભાવ દૂર થાય છે. જો ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ન આવતા હોય, તો હોળીની રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરના કબાટમાં અથવા તમને ગમે તેવી જગ્યાએ રાખો. તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આ પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરો. મિત્રો, જો તમે હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દો છો, તો તેનાથી ઘરમાં ખરાબ નજરનો પ્રભાવ દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે, શાંતિનો અનુભવ થાય છે. હોળીના દિવસે તમારે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉછીની આપવી જોઈએ નહીં અને તમારે સફેદ વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં, કારણ કે તે તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. મિત્રો, આ દિવસે ઘણા લોકો કાળા જાદુ વગેરે જેવા ખરાબ કાર્યો કરે છે. જો કોઈ તમને મીઠું, સફેદ ચોખા જેવી સફેદ વસ્તુઓ આપે છે, તો તમારે ભૂલથી પણ તે ન લેવી જોઈએ, નહીં તો તમારે તેના અશુભ પરિણામો ભોગવવા પડશે. તમારી હોળીની રાત્રે તમારે રસ્તાઓ ક્રોસ કરવા અથવા દુર્ગમ સ્થળોએ જવાનું ટાળવું પડશે. આ દિવસે આવી ઘણી જગ્યાઓ છે, તાંત્રિક વિધિઓ કરવામાં આવે છે અને અશુભ હોય છે. જો ભૂલથી તમારો પગ આ વસ્તુઓ પર પડે છે, તો વસ્તુઓ રસ્તા પર પડી જાય છે, તેથી તે તમારા જીવન પર અશુભ અસર કરી શકે છે. માંસથી સાવચેત રહો. દારૂ પીધા પછી હોળીની અગ્નિની નજીક ન જાઓ. જે કોઈ આ દિવસે માંસ અને દારૂનું સેવન કરીને હોળી ઉજવે છે તે અત્યંત અશુદ્ધ થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ અગ્નિ પાસે જાય છે, તો તે એક મહાન પાપ કરે છે. સૂત્રો અનુસાર આવા વ્યક્તિને નરકમાં જવું પડે છે અને તેનો આગામી જન્મ હોળીના દિવસે કૂતરા જેવો છે. ક્યારેય કોઈ સ્ત્રીનું, ખાસ કરીને કોઈની બહેનનું અપમાન ન કરવું. કોઈએ ક્યારેય અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે હોળિકા માતાને ખૂબ ગુસ્સે કરશે. આ દિવસે જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે તેને રોગો વગેરેનો સામનો કરવો પડે છે અને તે એક પવિત્ર અગ્નિ છે અને તેની હંમેશા પૂજા કરવી જોઈએ. હોળિકા દહન પછી બીજા દિવસે ધૂળેટી વગાડવી જોઈએ અને આ દિવસે રંગો લગાવવા જોઈએ. રંગો લગાવવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા આવે છે અને બધી દુષ્ટતાઓનો નાશ થાય છે. મિત્રો, હું તમને હોળીની શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, અમે તમને હોળીની રાત્રે કરવા માટેના એક મહાન ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે છે ઘરના મુખ્ય દરવાજા પર ચારે બાજુ સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને તેની પૂજા કરવી. આ પછી માન્યતા અનુસાર ભગવાનને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને જો વ્યવસાય કે નોકરીમાં કોઈ સમસ્યા હોય તો જો તમે આગળ વધી રહ્યા નથી, તો હોળિકા દહનની રાત્રે 9 વાગ્યા ગોમતી ચક્રો લઈને તેમને બાળી નાખો.
જો તમે તેમને અર્પણ કરશો તો તમારા વ્યવસાયને નફો મળવાનું શરૂ થશે અને તમારો વ્યવસાય આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે હોળી પર આ ઉપાય અવશ્ય કરો. ઘણા લોકો એવા ઉપાયો સાથે અમારી સાથે જોડાયા છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. જો તમે પણ તમારું જીવન બદલવા માંગો છો તો આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, લાલ મરચું અનેક પ્રકારની સમસ્યાઓથી રાહત આપવામાં ઉપયોગી છે. જો તમે ઇન્ટરવ્યૂ કે કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા છો તો ઘરના દરવાજા પર 5 લાલ મરચાં રાખો અને ઘરની બહાર નીકળતી વખતે ખાઓ. મિત્રો, જો તમે કૂદકો મારીને આગળ વધો છો તો સબસ્ક્રાઇબ કરો, તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારા કાર્યમાં સુસંગત રહો. જો અવરોધો આવે છે તો શનિવારે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણીમાં ઉપાય કરો અથવા વાસણમાં પાણી લો, તેમાં સૂકા લાલ મરચાના દાણા નાખો અને સૂતી વખતે અને સવારે ઉઠ્યા પછી તે ગ્લાસ અથવા વાટકી તમારા પલંગ પાસે રાખો. તે વાસણ ઉપાડો અને તેને 7 વાર ઊંધું કરો, એટલે કે તેને તમારા ડાબા હાથમાં લો અને તેને ઘડિયાળના કાંટા જે દિશામાં ફરે છે તેની વિરુદ્ધ દિશામાં ફેરવો. ઘરેથી દૂર જાઓ અને તે પાણી ફેંકી દો અને પછી પાછા ફર્યા વિના ઘરે પાછા ફરો. તમારી પ્રવૃત્તિમાંથી નકારાત્મકતા દૂર થશે અને તમારું મન શાંત થશે. તમારો અભિગમ સકારાત્મક બનશે અને તમને કાર્યમાં સફળતા મળશે અને અવરોધો દૂર થશે. અવરોધો આવવાનું બંધ થઈ જશે. મિત્રો, જીવનમાં સૌથી મોટી સમસ્યા મોટાભાગે પૈસાની હોય છે, તો વાસ્તવમાં તે પૈસાની હોય છે. જો તમારા હાથમાં પૈસા દેખાતા નથી તો આ ઉપાય કરો. મિત્રો, 5 લાલ મરચાંને સ્વચ્છ કપડામાં બાંધીને દેવી લક્ષ્મીનું નામ લેતા સુરક્ષિત જગ્યાએ ફેંકી દો. તમારા પૈસાને તેની સુરક્ષિત જગ્યાએ રાખો. તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. પૈસા ક્યાંકથી આવતા રહેશે. મિત્રો, આગળ વધતા પહેલા તમારે શું કરવું જોઈએ? અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. જો તમને લાગે કે તમારા વિરોધીઓ કે દુશ્મનો ફક્ત તમારા માટે જ છે તો મિત્રોને દબાવો નહીં, તેઓ પાછળ રહી ગયા છે, પરંતુ તમારે તેમના કૃત્યોનું પરિણામ ભોગવવું પડશે. જો આવું હોય તો કોઈપણ શનિવારે સાંજે 5 લાલ મરચાં લો, તેમાં પીળા સરસવના દાણા ઉમેરો અને થોડું મીઠું લો. મિત્રો, હવે તમે તમારા દુશ્મનનું નામ લેવાનું ટાળી શકો છો અથવા તમને શંકા છે કે કોઈએ કંઈક કર્યું છે. જો કોઈએ તમારા પર જાદુ કર્યો હોય તો તેનું નામ તમારા માથા પરથી કાઢી નાખો. તેને પીડિતના માથા પર 7 વાર ફેરવો અને પછી તેને ઘરની બહાર કાઢી નાખો. જો કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો હોય તો તેનો સંપૂર્ણ પ્રભાવ પડશે, તમારી બધી સમસ્યાઓનો અંત આવશે, તમારા રોગો દૂર થશે. મિત્રો, લાલ મરચું પણ તેનાથી છુટકારો મેળવવા માટે ખૂબ જ ઉપયોગી છે. તમે દર 10 દિવસે એક વાટકીમાં 7 લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો અને ફટકડી અને કાળું તેલ રાખી શકો છો. આવી સ્થિતિમાં ઉપાય કરવા માટે આ વાટકીને દર્દીની નજીક રાખો, જે આસપાસની બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. વસ્તુઓ બદલતા રહો. આ પ્રક્રિયાને પુનરાવર્તન કરતા રહો. જ્યાં સુધી વ્યક્તિ સ્વસ્થ ન થાય ત્યાં સુધી લાલ મરચાંને કપડામાં બાંધતા રહો. દર્દીના પલંગની નીચે અને બાજુમાં રાખો. દિવસ દરમિયાન તેને પાણીમાં પલાળી રાખો. તે સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર કરવામાં ઘણી મદદ કરે છે. અને મિત્રો, જો તમારા ઘરમાં ભૂત પ્રેત હોય તો હોળી પછી તમારા ઘરમાં હોલિકા અગ્નિ લાવો અને તે અગ્નિને તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં તાંબા અથવા માટીના વાસણમાં રાખો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. તે છે માનતા હતા કે આ ઉપાય તમારી સમસ્યાઓ દૂર કરશે. ભૂત, પ્રેત, પડછાયો, નકારાત્મક તાંત્રિક જ્ઞાન, આ બધું તમારા ઘરમાંથી દૂર થઈ જશે.